અરવલ્લીના મેઘરજનગરમાં પરત લેવાશે દરેક બહેનોને ચણા સડેલા પુરવઠામાંથી ન લેવા કર્યા તમામ આંગણવાડી આ કાર્યકર મહિલાઓને કચેરી ખાતે બોલાવ્યા રિપોર્ટર વ્યાસ

એટલે એમને તપાસ તો ચાર પાંચ કેન્દ્રોમાં તો કરી દીધી પણ ચારે કેન્દ્રોમાંથી ચણા તો સરેલા નીકળ્યા નથી હજી બીજી તપાસ ચાલુ છે જો નીકળશે અને લાભાર્થીઓ જોડે તો તમે લાભાર્થીઓ જોડેથી ચણા અમે પરત લઈ લઈશું જ્યારે નવો સ્ટોક આવશે તો એ સ્ટોક અમે લાભાર્થીઓનો નવો આપીશું ક્યાંથી કઈ રીતે હોય આ જથ્થો અમારે લાભાર્થી ઓનલાઈન અમારે સંખ્યા નાખવાની લાભાર્થીની ઓનલાઈન અને જે જેટલી પ્રથમ સગરમાં નાખવાનો આવે સ્ટોક જે પ્રથમ માતા હોય પ્રથમ સગર્ભા હોય એમના બે કિલો ચણા એક કિલો તુવરની દાળ અને એક કિલો તેલ આપવાનું હોય છે અને ઓનલાઈન સ્ટોક આવે છે અને એ સ્ટોક ગોડાઉનમાં આવે છે ગોડાઉનમાંથી સોસાયટીમાં આવે છે સોસાયટીમાં બહેનો અંગૂઠા દ્વારા એ સ્ટોક ઉપાડે છે હવે કેવી તકેદારી રાખવામાં આજ પછી મેં બહેનોને હું જાણ કરી દઈશ કે સ્ટોક તમારે સડેલો લેવાનો નહીં ગોડાઉનમાંથી ગોડાઉન હું વાત કરી દઈશ સડેલો માલ આવે તો તમે પરત મોકલાવી દેજો અમે સડેલો માલ લઈશું નહીં અને કદાચ સડેલો માલ એ લોકો મોકલાવી દે તો સોસાયટીમાં પણ મારી બહેનોનું જાણ કરીશ કે તમારે સડેલો માલ આપવાનો નહીં લેવો પણ નહીં પાછો આપી દેવાનો સોસાયટીમાં રિપોર્ટર ઉદાભાઈ